નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. ઉનામાં રહેતા 7 વર્ષના વિદ્યાર્થીએ નેશનલ કરાટેમાં ભાગ લઈ પ્રથમ મેડલ પ્રાપ્ત કરી શાળા તથા પરિવારનું નામ રોશન કર્યું. ઉનામાં રહેતા 7 વર્ષના વિદ્યાર્થીએ નેશનલ કરાટેમાં ભાગ લીધો હતો, જેણે નેશનલ કરાટે સ્પર્ધામાં પ્રથમ મેડલ પ્રાપ્ત કરી સિદ્ધિ મેળવેલ છે. આ સિદ્ધિ મેળવી શાળા, પરિવાર અને ગામનું નામ રોશન કર્યું હતું. નેશનલ કરાટે લીગ સિઝન કુમાર હતી હિમાચલ પ્રદેશમાં યોજાઈ હતી, જેમાં ઉના શહેરના નવસારી વિસ્તારમાં રહેતા રિધમ વિપુલભાઈ બાંભણિયાએ કરાટે સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ નેશનલ કરાટેમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી પોતાના પરિવાર, ઉના પંથક તેમજ સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસનું ગૌરવ વધાર્યું હતું. તેમના કોચ રમેશભાઈ ભટ્ટ દ્વારા આ બાળકને વિશેષ ટ્રેનિંગ આપવામાં આવી હતી. નેશનલ કરાટેમાં પ્રથમ આવતા જ શાળાના શિક્ષકો અને પરિવારજનોએ અભિનંદન પાઠવ્યા હતા.